ગુજરાત પોલીસ દ્વારા ગોગો કોન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગોગો પેપર કોન. અને હાલમાં ગુજરાતના અલગ અલગ શહેરોમાં પોલીસ ખાતાએ તપાસ હાથ ધરી, રેડ પાડી તો લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો છે. આમ તો લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો છે એ દારૂ જુગાર ઝડપતી પોલીસ માટેનો આ ટર્મિનોલોજીનો શબ્દ છે કે 50,000 રૂપિયાનો મુદ્દામાલ જુગાર સ્થળેથી ઝડપાયો. દારૂની કેટલી બધી પેટીઓ મળી આવી, તેમાં 90,000 રૂપિયાનો મુદ્દામાલ કે 80 લાખ રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો. આવું આ ગોગો પેપર કોનમાં લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયાનું સામે આવી રહ્યું છે. તો ગુજરાતના શહેરોમાંથી જે જે ગોગો પેપર કોન પકડાયા છે અને લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો છે, તો આ what is Gogo paper cone અને તે કઈ રીતે વેચાય છે અને તેના ઉપર શા માટે ગુજરાત સરકારે પ્રતિબંધ મૂક્યો છે અને પ્રતિબંધ મૂકવાને કારણે નવી પેઢીને કઈ રીતે ફાયદો છે તેના વિશેની વાત છે. ઈશ્વર કૃપાએ ગામડા ગામોમાં પાનના ગલ્લાઓમાં હજુ આવું વાતાવરણ એ ઓછું જોવા મળે છે, પણ મહાનગરોના કેટલાય બધા પાનના ગલ્લાઓ ઉપર પોલીસ ખાતાએ તપાસ હાથ ધરી તો આ ગોગો પેપર કોન ઝડપાયા છે. ગોગો પેપર કોનની કિંમત આશરે 10-15 રૂપિયા હોય છે. એ ગોગો પેપર કોન એ બીડી જેવા શેપમાં તેનું વેચાણ થતું ઝડપાયેલું છે. તેનો ઉપયોગ એવો છે કે એ જે ગોગો પેપર કોન છે તેમાં ગાંજા જેવું મટીરિયલ, પાંદડાઓના ભૂકા સાથેનું મટીરિયલ એમાં ભરવામાં આવે છે. એ ગોગો પેપર કોનમાં સેમ એ બીડી જેવું સમજી લઈએ અને અંદર તમાકુ હોય છે, એ જ પ્રમાણે આ ગોગો પેપર કોનમાં એ ગાંજાનું મટીરિયલ, એના પાંદડાઓની ભૂકી ભરવામાં આવે છે અને જે રીતે બીડી સિગરેટ ફૂંકવામાં આવે છે એ જ પ્રમાણે એ ગોગો પેપર કોનને મોઢાથી ફૂંકવામાં આવે છે. અને તે એ દૂષણ આટલી હદે વધ્યું કે જેવી રીતે નવી પેઢીમાં એક ચિંતાજનક ઉપદ્રવ વધ્યો છે, દારૂ પછી હવે ડ્રગ્સ તરફ નવી પેઢી વધુને વધુ ધકેલાતી જાય છે. આ ગોગો પેપર કોનનું સેવન પણ એટલું જ જોખમી ગુજરાત સરકારને લાગ્યું અને એટલા માટે જ અત્યારે હાલમાં એ ગોગો પેપર કોન ઉપર એ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે અને મહાનગરોમાં, ખાસ કરીને શહેરોના પાનના ગલ્લાઓ છે ત્યાં આ પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી છે. પણ જેવી રીતે દારૂ, ડ્રગ્સ, ચરસ, ગાંજો આ બધું દૂષણ વધી રહ્યું છે અને નવી નવી વસ્તુઓ બજારમાં આવતી થઈ છે. ગોગો પેપર કોન તો ઓનલાઈન પણ મળતા થાય છે. એટલે આ બધું જે માર્કેટ છે એ કઈ રીતે નુકસાનકારક છે અને તે માટે કઈ રીતના તાત્કાલિક એક્શન લેવા જોઈએ. ઘણી જગ્યાએ તો લાખો રૂપિયાનો ગોગો પેપર કોનનો મુદ્દામાલ ઝડપાયો છે. એટલે આ બધું સમાજ માટે ચિંતાજનક છે. પણ આ ગોગો પેપર કોન જો કોઈના ધ્યાનમાં પણ આવી જાય કે આ પાનના ગલ્લે કે અહીંયા કોઈ પણ જગ્યાએ મળે છે, તો ખાસ તમારે એ સમાજના હિત માટે પોલીસ ખાતાનું ધ્યાન દોરવું જોઈએ, મીડિયાનું ધ્યાન દોરવું જોઈએ અને જણાવવું જોઈએ કે આ ગોગો પેપર કોન છે. તમને પણ માહિતી હોવી જોઈએ અને કોઈ તેનું સેવન કરે છે તો એ જાણકારી પોલીસ ખાતા સુધી પહોંચાડવી જોઈએ.